જેલમાં હતા તે દરમિયાન ઘણી અફવા ફેલાવવામાં આવી મીડિયાના માધ્યમથી કે ચૈતરભાઈ ભાજપમાં આવવાના છે, ભાજપમાં આવવાના છે, ભાજપમાં આવવાના છે.
આદીવાસી સમાજના લોકો, ચૈતરભાઈ વસાવાના પત્ની અને દેડિયાપાડા વિસ્તારના લોકોને આ જાણ થાય છે કે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે જે ચૈતરભાઈ વસાવાની જામીન અરજી ઉપર જે સુનાવણી હતી એ હાઈકોર્ટની અંદરથી રદ કરવામાં આવી છે. જે હાઈકોર્ટના બધા વકીલો હતા એ જ હડતાળ ઉપર ઉતરી ગયા. તો હવે આ જે સુનાવણી છે, જે આ મુદ્દા ઉપર ચર્ચાઓ કોણ કરશે અને કેવી રીતે ખબર પડશે કે ચૈતરભાઈ વસાવાને ક્યારે જેલમાંથી છોડવાના છે કે નથી છોડવાના? અને એ દિવસે આવા સમાચાર જ્યારે આદીવાસી સમાજના લોકોને મળે છે કે ચૈતરભાઈ વસાવા અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે પણ જેલમાંથી નથી છૂટવાના, આ સાંભળી અને ખરેખર એ લોકોને અંદર જે દુઃખ થયું છે, એ લોકોને, આદીવાસી સમાજના લોકોને જે દુઃખ થયું છે અને અમુક લોકો જે ગુસ્સે થઈ અને એવું બોલ્યા છે કે જો અમારા ચૈતરભાઈ વસાવાને તમે આટલા દિવસોથી, તમને બધાને ખબર છે કે જે ત્રેપન ત્રેપન દિવસોથી જે ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદર પુરાયેલા છે, એમને હવે ત્યાં કેવું જમવાનું મળતું હશે, કેવી રીતે ત્યાં રહેતા હશે, એ આખું વાતાવરણ યાર ચેન્જ થઈ ગયું. જ્યારે તેઓ જનતા વચ્ચે હતા ત્યારે કેવા માહોલની અંદર રહેતા અને અત્યારે એકલા જેલની અંદર કેવી રીતે રહે છે, એ આખું બધું પરિવર્તન એમના જીવનની અંદર એક ખૂબ જ મોટો આ બનાવ બન્યો છે, જેના કારણે તેઓ જે આદીવાસી સમાજના લોકો માટે જે કાર્યો કરતા હતા એ બધા અત્યારે અટકાયેલા પડ્યા છે. ખરેખર અત્યારે ચૈતરભાઈ વસાવા વગર આદીવાસી સમાજની અંદર એક ખૂબ જ મોટી ખોટનો અનુભવ થઈ રહ્યો છે એમને. જ્યારે ચૈતરભાઈ વસાવા હતા ત્યારે એમની સમાજ સાથે કંઈ એવો ઘટના બનતી, કંઈ એવો મુદ્દો થતો તો તરત જ એનું સોલ્યુશન લાવી દેતા, પરંતુ અત્યારે તેઓ જેલની અંદર છે તો આ બધા કામો પણ અટકાયેલા પડ્યા છે. તો ખરેખર યાર આદીવાસી સમાજના લોકોને બને એટલી મહેનત કરવી જોઈએ કે અમારા ચૈતરભાઈ વસાવાને તમે છોડો, એમના વગર અમને નથી ફાવતું. કારણ કે ચૈતરભાઈ વસાવા દેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય છે અને ધારાસભ્યના પદે જેટલા પણ કામો આવતા હોય એ બધા ચૈતરભાઈ વસાવા જ એમની રીતે ખૂબ સારા કરતા હોય છે. અત્યારે તો હવે શું થતું હશે કોઈ જાણ નથી, પરંતુ તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે ચૈતરભાઈ વસાવા સાથે અત્યારે થઈ રહ્યું છે એ ખરેખર ખૂબ જ ખોટું છે. આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તો હવે લોકોનો એ પણ સવાલ છે કે આ જ દિવસે એ બધા વકીલોએ શા માટે હડતાળ ઉપર ઉતરવું પડ્યું? કદાચ આજે ઉતર્યા હોત તો શું એમને વાંધો હતો? આ લોકોનો પ્રશ્ન છે. તો તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આગળ જે પણ માહિતી મળશે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલના માધ્યમથી આપવાનો પ્રયત્ન કરતો રહીશ, તો આપણી આ ચેનલ સાથે પણ જોડાયેલા રહેજો.